નમસ્કાર મિત્રો, મારું નામ છે ભાવેશ સોજિત્રા અને આજે અમે આવ્યા છીએ Terahertz Care India Private Limited કંપનીમાં. આ મલેશિયાની કંપની છે જેમનું નામ છે પ્રાઇફ ઇન્ટરનેશનલ. આ કંપનીએ એક ડિવાઇસ લોન્ચ કરેલું છે, જે ડિવાઇસ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. આ ડિવાઇસનું નામ છે ઓક્સીટેપ. આ દુનિયાનું એક નંબર 1 ડિવાઇસ છે જે ઓક્સિજન સપ્લિમેન્ટ ઇન્ફ્યુઝર તરીકે ઓળખાય છે અને આપણા પાણીને અંદર ઓક્સિજનની માત્રા વધારે છે. મતલબ આ ઓક્સિજન સપ્લિમેન્ટ છે. તો માર્કેટની અંદર ઘણા બધા ઓક્સિજન સપ્લિમેન્ટ મળે છે, પણ તમે પહેલી વાર આ નામ સાંભળ્યું છે ઓક્સિજન સપ્લિમેન્ટ. હકીકતમાં શું આ ડિવાઇસ ખરેખર એ પ્રકારનું ઓક્સિજન આપણા બોડી, આપણા પાણીમાં વધારી દે છે? તો ચાલો જોઈએ આપણે આનો એક લાઈવ ડેમો. રાઈટ મિત્રો, માર્કેટની અંદર જે પણ બ્રાન્ડેડ કંપનીના જે આપણે બોટલ લઈએ છીએ, પાણી લઈએ છીએ, તે એ બ્રાન્ડેડ કંપનીની એક બોટલ છે, અમે લાવ્યા છીએ, જેને અમે માર્ક કરેલી છે. રાઈટ, તો આનું પાણીની અંદર કેટલું ઓક્સિજન છે તે આપણે મેજર કરીશું. તો હું એક ગ્લાસમાં પાણી લઉં છું. રાઈટ, આ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જે ઓક્સિજન મેજર કરે છે અને આવું બહુ કોસ્ટલી ઇન્સ્ટ્રુમેન્ટ છે આ. રાઈટ, તો આને થોડુંક ધ્યાનથી આપણે સંભાળીને આને આપણે ઓપન કરશું. આમાં એક સેન્સર આવે છે જે બહુ મોંઘું હોય છે. રાઈટ, હવે હું આ ઇન્સ્ટ્રુમેન્ટ મેં સ્ટાર્ટ કરું છું, એટલે મેં આ ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટાર્ટ કર્યું તો તમે જોઈ શકો છો વાતાવરણમાં જે ઓક્સિજન છે એનું રીડિંગ આવી રહ્યું છે 10.70, 10.80. તો આ વાતાવરણનું ઓક્સિજનની રીડિંગ બતાવે છે. હવે પાણીનું ઓક્સિજન આપણે મેજર કરવું છે તો આપણે પાણીમાં મૂકીએ છીએ. રાઈટ, તો મેં આ પાણીમાં મૂક્યું છે તો તમે જોઈ શકો છો હવે રીડિંગ જે આવી રહ્યું છે ડાઉન થઈ રહ્યું છે. મતલબ કે પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ વાતાવરણ કરતાં ઓછું છે. રાઈટ, તમે જોઈ શકો છો 9.32 ppm આવી રહ્યું છે. ppm મતલબ પાર્ટ્સ પર મિલિયન થાય છે, જે ઓક્સિજન મેજર કરવા માટેનું એક યુનિટ છે. તમે જોઈ શકો છો 8.76 ફાસ્ટ ડાઉન થઈ રહ્યું છે. મતલબ એની અંદર જે ઓક્સિજન છે ત્યાં સુધી એ જશે, ત્યાં જઈને સ્ટેબલ થશે. રાઈટ, તો સારી એવી બ્રાન્ડેડ કંપનીનું પાણી જે અમે લાવ્યા છીએ અને એ પાણી આપણે માર્કેટમાંથી ખરીદતા હોઈએ છીએ, આપણે લેતા હોઈએ છીએ. રાઈટ, તમે જોઈ શકો છો 7.91, 7.90. રાઈટ, તો 7, 8ની આજુબાજુ આવીને આ સ્ટેબલ થશે. તો અત્યારે હું એને સાઈડમાં મૂકું છું. રાઈટ મિત્રો, અને હવે હું આપણા ઘરનું જે પાણી છે તે પણ મેજર કરશું આપણે. તો એને પણ એક ગ્લાસની અંદર હું લઉં છું.
આપણા ઘરનું જે પાણી આપણે પીવા લાયક પાણી આપણે આરઓનું ફિલ્ટરનું પીતા હોઈએ છીએ, એ પાણી હું આ ગ્લાસમાં મેં લીધેલું છે, રાઈટ? અને અહીંયા મેં ગ્લાસ મૂકેલો છે. ત્યાં સુધીમાં આપણે ફરીથી આ એક રીડિંગ જોઈ લઈએ. તમે જોઈ શકો છો 7 અને 8ની વચ્ચે આ રીડિંગ સ્ટેબલ થાય છે. 7.27, 28ની આજુબાજુ રહે છે આ રીડિંગ, રાઈટ? હવે હું આ ઓક્સીમીટરનું જે આ નોઝલ છે, રાઈટ, તેને આ ઘરનું જે પાણી છે આપણે પીવા માટે યુઝ કરતા હોઈએ છીએ, તો એ પાણીમાં હું મૂકું છું. તો હવે આપણે એનું પણ ઓક્સિજન કેટલું આવે છે તે હું તમને બતાવી રહ્યો છું. જો તમે તો જ્યારે મેં ગ્લાસમાંથી કાઢ્યું એટલે વાતાવરણનું ઓક્સિજન એને ટચ થયું છે સેન્સરને, એટલે 9 પોઈન્ટ સુધી ગયેલું છે. હવે પાણીનું ઓક્સિજન એ મેજર કરી રહ્યું છે તો ડાઉન થઈ રહ્યું છે રીડિંગ, તમે જોઈ શકો છો, રાઈટ? 8.77, 73, 57, ફટાફટ ડાઉન થઈ રહ્યું છે. મતલબ એ પાણીમાં કેટલું ઓક્સિજન છે ત્યાં સુધી જઈને સ્ટેબલ થશે. તો તમે જોઈ શકો છો ડાઉન થઈ રહ્યું છે. હવે હું આ રીડિંગ અત્યારે તમે જોઈ શકશો 8.7, 8.6, 7.98, રાઈટ? તો ધીરે ધીરે હવે સ્લો ડાઉન થાય છે. મતલબ હવે એ સ્ટેબલની નજીક આવી રહ્યું છે કે પાણીની અંદર જે પણ ઓક્સિજન છે ત્યાં આવીને તે ઊભું રહેશે રીડિંગ. ત્યાં સુધી આપણે હવે આને સાઈડમાં મૂકીએ છીએ, રાઈટ? રીડિંગ ચાલુ જ છે. હવે મિત્રો વાત કરવાની છે ઓક્સીટેપની. તો આ જે પીવાનું પાણી છે એ જ પાણી હવે આપણે આ ડિવાઇસમાં આપણે આપશું અને એની અંદર જે સપ્લિમેન્ટ, ઓક્સિજન સપ્લિમેન્ટ કહેવાય છે કે ઓક્સિજનની માત્રા વધારતું આ ડિવાઇસ છે, રાઈટ? તો હવે આપણે ડિવાઇસમાંથી એક બોટલ જે કંપની એની સાથે આપે છે, તમે ડાયરેક્ટ આ બોટલ પણ લગાવી શકો છો મિત્રો, પણ આપણે આની અંદર 300 ml જેટલું પાણી લઈએ છીએ અને આપણે ચેક કરીએ. તો આ પીવાનું જ પાણી હું લઉં છું મિત્રો. જે બોટલમાંથી આપણે પાણી લીધું હતું આ જ પાણીને આપણે મેજર કર્યું તો એનું જે ઓક્સિજન લેવલ છે એ 7ની આજુબાજુ આવી રહ્યું હતું. હવે આપણે આ પાણીને આ મશીનમાં લગાવીએ છીએ. બોટલ મેં ફિટ કરી દીધી છે. મિત્રો, આ ડિવાઇસ વિશે વાત કરું તો જે વેઇટમાં પણ નોર્મલ છે, ગમે ત્યાં તમે લઈ જઈ શકો છો. હવે આની ઉપર એક સ્વિચ આવે છે, તમે એક બાર જ ખાલી ટચ કરવાની છે. વન ટાઈમ ટચ કરશો એટલે મશીન સ્ટાર્ટ થઈ જશે.
સરસ મજાનું સ્ટાર્ટ થઈ ચૂકેલું છે અને પાણીની અંદર તમે જોઈ શકો છો બબલ્સ દેખાય છે તમને, રાઈટ? આ 3 મિનિટનું આ એક શોટ હોય છે. 3 મિનિટની અંદર આ પાણીની જે અંદર ઓક્સિજનની માત્રા છે તે વધારી દેશે, રાઈટ? આવા તમે 3 શોટ સુધીના પાણી પી શકો છો. એ 3 મિનિટનો એક શોટ હોય છે. બીજો શોટ આપવો હોય તો જ્યારે 3 મિનિટ પતશે એટલે ઓટોમેટિક મશીન બંધ થઈ જશે. ફરીવાર તમે ટચ કરશો એટલે બીજો શોટ ચાલુ થઈ જશે અને જ્યારે એ બંધ થઈ જાય અને ફરીવાર તમે ટચ કરો એટલે ત્રીજો શોટ ચાલુ થઈ જાય છે. મિત્રો, નોર્મલી એ 1 શોટનું પાણી પી શકાય છે. બીમાર વ્યક્તિ હોય છે તે પણ 2 શોટનું પાણી પી શકે છે અને જે અતિશય બીમાર છે, જેના ઓર્ગન પર બીમારી આવી ચૂકેલી છે, રાઈટ, જે મોટા પ્રોબ્લેમમાં ફસાયેલા છે, એ લોકો 3 શોટનું પાણી પી શકે છે. હવે વાત એ કરવાની છે મિત્રો કે ઓક્સિજન સપ્લિમેન્ટ એટલે ઓક્સિજન તો આપણો પ્રાણવાયુ છે અને આપણે જે પાણી પીએ છીએ એમાં તમે જોઈ શકો છો, આ રીડિંગ તમારી સામે જ છે. લાસ્ટ રીડિંગ અહીંયા સ્ટેબલ થયેલું છે, હું તમને બતાવું. 6.87, 86ની આજુબાજુ આ રીડિંગ છે. તો આપણે જે પાણી પીએ છીએ મિત્રો, એની અંદર ઓક્સિજન બહુ જ ઓછો છે. આપણા વડવાઓ જ્યારે, આજથી વર્ષો પહેલાંની હું વાત કરું છું, તે લોકો ઝરણાના પાણી પીતા હતા, ફ્રેશ વોટર પીતા હતા અને એમાં ઓક્સિજનની માત્રાની આપણે વાત કરીએ તો 8 to 20 ppm હતું, તો એ લોકો healthy રહેતા હતા. આજના પાણીમાં ઓક્સિજન છે જ નહીં, 6 ppm, 7 ppm, તો આ પૂરતો ઓક્સિજન નથી. આપણા બોડીના હરેક સેલને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળવો જરૂરી છે, તો આપણો સેલ યંગ રહે છે, healthy રહે છે, તો એ સેલની અંદર ઇન્ફ્લામેશન આવતું નથી. પણ આપણે જે પાણી પીએ છીએ તેમાં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, એટલે નાની નાની ઉંમરે આપણા ઓર્ગન ખલાસ થવા લાગ્યા છે, આપણને બીમારીઓ આવવા લાગેલી છે, રાઈટ? તો આ વાત આપણે કરીએ તો સાયન્સ એવું કહે છે કે આપણા બોડીની અંદર 65% ઓક્સિજન હોય છે મિત્રો, અને આ 65% જે ઓક્સિજન છે, રાઈટ, એમાંના 20% ઓક્સિજન તો ખાલી આપણા મગજને જ જોઈએ છે. હવે આપણા બોડીનું જે વેટ છે તેના વેટના 200 ગ્રામ વેટ જ આપણા મગજનું વેટ છે અને એને 20% ઓક્સિજન જોઈએ છે. તો તમે સમજી શકો છો, શું આપણને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન આપણા ઘરના જે પાણી આપણે પીએ છીએ, બહારના બ્રાન્ડેડ કંપનીના પાણી પીએ છીએ, તેમાં મળે છે? નહીં. તો તમે અવશ્ય આ ડિવાઇસ તમારા ઘરે વસાવી શકો છો અને ઓક્સિજન સપ્લિમેન્ટ તરીકે આનો યુઝ કરી શકો છો, રાઈટ? ડૉક્ટર ઓટો એચ વારબર્ગ એવું કહે છે કે તમારા સેલને, આપણા બોડીના સેલને જો લોંગ ટાઈમ સુધી ઓક્સિજન નથી મળતો, રાઈટ, તો એ સેલ કેન્સર સેલમાં કન્વર્ટ થઈ જાય છે. તો મિત્રો, આ ડિવાઇસ પ્રોપર આપણા સેલને ઓક્સિજન આપે છે. તમે જોઈ શકો છો, અહીંયા એક શોટ કમ્પ્લીટ થઈ ચૂકેલો છે. હવે આપણે આ પાણીને આપણે એક ગ્લાસમાં લેશું અને મેજર કરશું કે આની અંદર ઓક્સિજનની માત્રા કેટલી છે. આ બ્રાન્ડેડ કંપનીનું જે પાણી હતું એ આપણે મેજર કર્યું, 7.82ની આજુબાજુ આવી રહ્યું હતું. આ આપણે મેજર કર્યું, રાઈટ? હવે આ ગ્લાસની અંદર હું તમને આ ઓક્સીટેપ વાળું પાણી લઈને મેજર કરાવું છું મિત્રો, રાઈટ? મેં પાણી લીધું છે oxytap વાળું. હવે અહીંયા તમને લાસ્ટ રીડિંગ હજી બતાવી દઉં છું. આ એ જ પાણી છે જે ઘરનું પાણી હતું, પણ આને ખાલી આપણે મશીનમાં લગાવ્યું, પછી આપણે ચેક કરશું. આ જે પાણી, પીવાનું પાણી છે, એનું લાસ્ટ રીડિંગ તમને બતાવું છું, 7.65ની આજુબાજુ આવી રહ્યું છે. હવે હું ઓક્સીટેપ વાળા જે ગ્લાસ છે, રાઈટ, જે ઓક્સિજન જનરેટર વોટર કહેવાય છે આને, ઓક્સિજનેટેડ વોટર, બરોબર, કે જે ની અંદર મૂકું છું. તમે હવે જોઈ શકો છો, ઓક્સિજન લેવલ વધી રહ્યું છે આ પાણીનું, રાઈટ? 90, 20, અરે વાવ, ઓ my God, 22, right? તમે જોઈ શકો છો, ઓક્સિજનની માત્રા વધી રહી છે, રાઈટ? તો જે પાણી આપણે પહેલાં ચેક કરેલું તેની અંદર 7 ppm oxygen આવતું હતું, આમાં 24 તમે જોઈ શકો છો, 25, 26, 27, રાઈટ? મિત્રો, તમે જોઈ શકો છો, 30, 31, 32 સુધી આ ઓક્સિજનને લઈ જાય છે. મતલબ કે વન શોટવાળું પાણી પીવામાં આવે તો 25થી 35 ppm સુધી ઓક્સિજન જાય છે. જો ટુ શોટનું લેવામાં આવે તો 25થી માંડી 35થી 40 ppm અને થ્રી શોટ લેવામાં તો 45 ppm સુધી ઓક્સિજન મળે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ઓક્સિજન લેવલ વધી ગયું છે અને આ વોટર જો આપણા બોડીને દેવામાં આવે તો બોડીના બધા જ ઓર્ગનને healthy બનાવવામાં મદદ કરે છે. આ પાણી એનર્જી લેવલ વધારી દે છે, બોડીના ટોક્સિન રિમૂવ કરે છે, બોડીના હરેક સેલને ચાર્જ કરી એક્ટિવ ફોર્મમાં રાખે છે, બોડીની અંદર રહેલા ઇન્ફ્લામેશનને દૂર કરે છે અને બ્લડને પ્યોરિફાય કરી બોડીને પ્યોરિફાય કરવાનું કામ કરે છે, રાઈટ? તો ઓક્સીટેપનો મેં તમને આ લાઈવ ડેમો બતાવ્યો. તો આજથી આપણા બોડીનો પ્રાણવાયુ ઓક્સિજન છે, આપણે બધા જ જાણીએ છીએ. તો ઓક્સિજનવાળું પાણી જો પીવામાં આવે તો બોડીને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે છે અને આપણા ફેમિલીને આપણે healthy રાખી શકીએ છીએ. Thank you so much, thank you very much.